Amreli માં વીર શહિદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું હતું. amreli શહેરમાં પડતી કાળઝાળ ગરમીમાં લોકો પણ ત્રાસી ગયા છે, ત્યારે પક્ષીઓની હાલત કેવી થાય તેવી માનવતાવાદી વિચારો સાથે વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ amreli દ્વારા ડોક્ટર હાઉસ પાસે આવેલ વીર શહીદ મનીષભાઈ ગુણવંતભાઈ મહેતા પાર્ક નિઃશુલ્ક પાણીના કુંડા અને ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું, જેનો લાભ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લીધેલો હતો.
ભાઈ મહેતા, પ્રમુખ શ્રી amreli જિલ્લા બ્રહ્મ સમાજ. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ 5મી જૂન નિમિત્તે ભાઈ શ્રી વીર શહીદ મનીષભાઈ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ amreli દ્વારા આજરોજ પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ અને સુતરિયા અને દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં અને આ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓની ઉપસ્થિતિની અંદર બહોળી સંખ્યાની અંદર amreli નગરજનોએ આ ટ્રસ્ટ દ્વારા પર્યાવરણ જાગૃતિ અંતર્ગત આજના આ કાર્યક્રમની અંદર વીર શહીદ મનીષભાઈ મેમોરિયલ ટ્રસ્ટ અંતર્ગત વીર શહીદ મનીષભાઈ ગાર્ડનની અંદર આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એની અંદર સમગ્ર amreli શહેરની જનતાએ બહોળી સંખ્યાની અંદર આનો લાભ લીધો છે અને પર્યાવરણ જાગૃતિ માટે આ ટ્રસ્ટે ખૂબ સરાહનીય કાર્ય કરેલું છે. ત્યારે એના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી પ્રકાશભાઈ રાજગોર અને સમગ્ર ટ્રસ્ટીગણને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.